અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં 10ના મોત થતા ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ અંગે દુઃખ કર્યું હતું અને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને બીજી તરફ સરકારને આડે હાથે લીધી હતી. તેમણે કહ્યું હતું કે અમદાવાદ પોલીસ હપ્તા ખાઈ અને ખાનગી વાહન ચાલકોને છૂટો દોર આપી દીધો છે. તેમણે આ મામલે પોતાની પ્રતિક્રિયા બુધવારે સાંજે 6 વાગે પોતાના જજીસ બંગલો સ્થિત નિવાસસ્થાનેથી આપી હતી અને સરકાર પર અને પોલીસ પર આકરા પ્રહારો કર્યા હતા.
અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર એક કારનો અકસ્માત થયો અને 10 વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે. આજે કારનો અકસ્માત નડ્યો છે, એ ગાડી 10 વ્યક્તિ બેસાડી શકે એવી કેપેસિટીની પણ નહોતી. ખાનગી વાહનને ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા. આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. હપ્તાઓ આપવાના, પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે અને પરિણામે ભોગ કોણ બને છે? એક સામાન્ય વ્યક્તિ જે આમાં બેસીને નીકળે એ વ્યક્તિઓને એક આર્થિક પરિસ્થિતિ, એના કારણો, બસોની કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સારી સુવિધા નહીં હોવાના કારણે લોકો એમાં બેસે છે, મુસાફરી કરે છે અને જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાવે છે અને આવી ગેરકાયદેસર ચાલતી ગાડીના અકસ્માતમાંથી મૃત્યુ થાય છે ત્યારે વીમા કંપનીઓ પણ હાથ ઊંચા કરી લે છે અને જે પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ મૃત્યુ પામે તો પછી પાછળ એને વીમાની રકમ પણ મળતી નથી. આ બધું જ સરકારની મીઠી નજર નીચે હપ્તા ખાવ પ્રવૃત્તિના કારણે ચાલે છે. આપણા ગુજરાતમાં આખા દેશમાં સર્વોત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે બસ અને સરકારી રીતે કાયદેસરની ચાલતી સુવિધાઓ સસ્તામાં સસ્તા દરે ઉત્તમ ચાલતી હતી. આજે એના બદલે હપ્તાઓ આપવાના, ભ્રષ્ટાચાર થાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે. સરકારને અનુરોધ કરીશ કે સૌથી પહેલા તો આજે સામાન્ય પરિવારના 10 વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એમને પૂરતી સરકાર સહાય આપે.